ભરૂચ જિલ્લાના આમોદ નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠ પર ચાલી રહેલી કામગીરીએ તંત્રની બેદરકારી અને ભ્રષ્ટાચારની નીતિ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. લાંબા સમયથી મલ્લા તળાવલીથી ભત્રીસી નાળા સુધીનો માર્ગ અત્યંત ખખડધજ હાલતમાં હોવા છતાં હવે જે સમારકામ કરાયું છે તે માત્ર દેખાવ પૂરતું હોવાના આક્ષેપો સાથે વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાયો છે. તંત્રની ગુણવત્તા બાબતે અગાઉ પણ અનેક સવાલો ઉઠ્યા છે અને કરોડોના ખર્ચે બનેલો આ માર્ગ થોડા જ સમયમાં તૂટી જવાની ઘટનાઓ સામે આવી હતી. જો કે આ વખતે જે દ્રશ્યો સામે આવ્યા છે તે વધુ ચિંતાજનક છે. વાહન ચાલકોની હાલાકી દૂર કરવાના નામે માર્ગ ઉપર માત્ર છૂટાછવાયા મેટલ પાથરવામાં આવી રહ્યા છે, જે સમસ્યાને હળવી કરવાને બદલે વધુ ગંભીર બનાવી રહ્યા છે. આ કામગીરીને કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે અને તેઓ પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. અહીં સૌથી મોટો સવાલ એ છે કે આટલી મહત્વની કામગીરી દરમિયાન સ્થળ પર એક પણ એન્જિનિયર કે કોઈ જવાબદાર અધિકારી હાજર નહોતા. આનાથી સ્પષ્ટ થાય છે કે કામની ગુણવત્તા પર કોઈ દેખરેખ રાખવામાં આવી રહી નથી અને પ્રજાના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે. જ્યારે એક મીડિયાકર્મી દ્વારા આ બેદરકારીભરી કામગીરી અંગે સ્થળ પર હાજર કામ કરી રહેલા કર્મીઓને પૂછપરછ કરવામાં આવી, ત્યારે તંત્રના પોપડિયાનું શરમજનક દ્રશ્ય સામે આવ્યું હતું. કામ કરી રહેલ કર્મીઓ પોતાનું કામ છોડીને રીતસરના સ્થળ પરથી ભાગી ગયા હતા. આ ઘટના સાબિત કરે છે કે આ કામગીરીમાં કંઈ છુપાવવાનું છે અને દેખરેખ રાખનારા અધિકારીઓની ગેરહાજરી ભ્રષ્ટાચારને મોકળું મેદાન આપી રહી છે. જો જવાબદારીપૂર્વક કામ થતું હોય તો અધિકારીઓ કેમ ગેરહાજર છે અને જો કામ યોગ્ય હોય તો કર્મીઓ મીડિયાના સવાલોથી કેમ ભાગી છૂટ્યા? આમોદ નેશનલ હાઈવે નંબર ચોસઠ પરની આ દેખાવ પૂરતી કામગીરી તંત્રની નિષ્ફળતા અને બેજવાબદારીનો જીવતો જાગતો પુરાવો છે. વહીવટી તંત્ર તાત્કાલિક આ બાબતે ગંભીર નોંધ લઈને ગેરહાજર રહેલા જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરે અને દેખરેખ ગુણવત્તાસભર સમારકામ પૂર્ણ કરાવે તે અત્યંત જરૂરી છે. જો આમ નહીં થાય તો પ્રજાનો રોષ વધુ વકરશે અને અકસ્માતોની સંખ્યા વધતી રહેશે.
કે તમારું
નાથાભાઈ,
ક્યાંથી આવો છો?
રાજકોટ.
તો આ છૂટા મેન્ટર નાખ્યા છે, રોડ ખરાબ છે, તમે શું કહેશો?
રોડ બહુ ખરાબ છે.
આ છૂટા
ટાયરમાં કપચા લાગી જાય, ટાયર ફાટી જાય, બહુ ખરાબ છે. કપચા નાખે એ બહુ ખરાબ છે.
તો તમે શું કહેવા માંગશો આ તંત્રને?
આ તંત્ર હરામી છે, બીજું શું હોય?
રસ્તાનો શું વિકાસ થાય છે? કંઈ જ નહીં. કોઈ બી બાઇક સાધન જનારાને મેન્તર વાગી શકે છે. બસોને બધું પાછળથી આવે જ છે. એમ મેન્તર વગીને કોઈને વાગી જાય તો કોણ જવાબદારી લે?
શું તમે આ જે કપચી છૂટા મેટર નાખ્યા, શું કહેશો? તમારી બાઇક સ્લીપ થઈ જાય.
ના, આમ આ છૂટા તો ના નાખવો જોઈએ. કોઈને બી ગંભીર સમસ્યા આવી શકે છે. કોઈ પડીને કોઈને વાગી પણ શકે છે, કોઈ એમ વધારે પણ વાગી શકે છે. આ ટાયર બી આખું એમ જ ફરી જાય. એટલે કઈ સુવિધા કરો આની.
કોણે કોન્ટ્રાક્ટર કોણે?
ખબર નહીં, નામ.
તો તમે કામ કોના આધારે કરો છો? કોના આધારે કામ કરો છો?
वो आया था अभी वो कॉन्ट्रैक्टर है।
कौन आया था? तो ये छूटा मेंटल नहीं डालने का है, रोलर फिराने का है, इधर रोलर फिराने का है।
वो तो उसको मालूम है, मेरे को बोला लेवल कर दो।
तो कोई कॉन्ट्रैक्टर नहीं है, कोई अधिकारी नहीं है और आप काम करते हैं। कहाँ गए? आए थे तो आप अकेले ही काम करते हो, कहाँ गए? कहाँ गए कॉन्ट्रैक्टर?
उधर पीछे बैठा होगा।
हाँ, उसको बुलाओ भाई, इसको बुलाओ, ये भाई को बुलाओ, कोई मीडिया वाला आया है। ओ भाई, ओ भाई को बुलाओ, मीडिया वाला आया है, ऐसा बताओ।
तो आएगा ना।